જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે સુશાસન દિન નિમિત્તે દર્દીઓને ફ્રૂટ વિતરણ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાની ઉપસ્થિતિ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. જૂનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે સુશાસન દિવસના અવસરે સંગઠન દ્વારા દર્દીઓને માટે ફ્રૂટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી તેમની તબિયત અંગે ખબર અંતર પૂછ્યા હતા, તેમજ હોસ્પિટલ દ્વારા આપવામાં આવતી સારવાર અને સુવિધાઓ અંગે માહિતી પણ મેળવી હતી. સુશાસન દિન અંતર્ગત રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓની ભાવનાઓને અનુરૂપ આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જૂનાગઢના મેયર ધર્મેશ પોશિયા, ડેપ્યુટી મેયર આકાશ કટારા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર, શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા તેમજ પદાધિકારીઓ, કાર્યકરો, ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.